હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર એવો વેજ પુલાવ બનાવીશું. તો ઠંડીમાં સ્પેશિયલ બધા શાકભાજી મળી રહે છે, એટલે આપણે બધા શાકભાજી નાખી અને કુકરમાં ફટાફટ જ આપણે આ પુલાવ બનાવીશું. તો ચાલો જોઈ લઈએ આપણે આ પુલાવ કેવી રીતે બનાવીશું. તો એના માટે સૌપ્રથમ આપણે ચોખાને પલાળવાના છે. તો મેં અહીંયા 2 કપ ભરીને બાસમતી ચોખા આવે છે તે લીધા છે. તો અહીંયા તમારે ચોખાનો જ ઉપયોગ કરવાનો, જેથી પુલાવ આપણા છૂટા છૂટા બને.
બાસમતી
હવે આપણે આને 2 પાણીથી ધોઈ નાખવાના છે ચોખાને, અને પછી આપણે તેને આ રીતે પાણી નાખી દસેક મિનિટ જેવું આપણે તેને પલાળી રાખવાના છે. તો ચોખા પલળે ત્યાં સુધી આપણે શાકભાજી જોઈ લઈશું. તો અહીંયા મેં અડધા કપ ફુલાવર, એક ગાજરનો ટુકડો, એક મોટી ડુંગળી, કોબીજ, 3થી 4 લીલા મરચાં, ટામેટાં, લીલું લસણ અને અડધે વાડકી વટાણા લીધા છે. તો હવે આપણે પુલાવનો વઘાર કરીશું. તો એના માટે કુકરમાં આપણે 4 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જીરું એડ કરીશું અને જીરુંને આપણે તેલમાં સોતે કરવાનું છે. 2 તમાલપત્ર, 1 ચક્રફૂલ, 1 લાલ મરચું અને 3થી 4 લવિંગ એડ કરીશું અને આપણે તેને તેલમાં સરસ રીતે સોતે કરી લઈશું. ખડા મસાલાની ફ્લેવર આપણા પુલાવમાં એકદમ સરસ આવશે, એટલે તેને તેલમાં જ આપણે એડ કરી દેવાના.
હવે આપણે
સૌથી પહેલાં ડુંગળીને અને મરચાંને સોતે કરી લેવાના છે. ડુંગળી મરચાંને તેલમાં સોતે કરીશું એટલે ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ડુંગળી આપણી સોતે થઈ ગઈ છે. હવે આપણે બધા જ વેજીટેબલ એડ કરી દઈશું અને બધા વેજીટેબલને સરસ રીતે આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. તો મેં અહીંયા વેજીટેબલ થોડા મોટા મોટા કટ કર્યા છે, જેથી પુલાવમાં તે દેખાય અને ઓગળી ના જાય. જો વેજીટેબલ ઝીણા કટ કરશો તો તે ઓગળી જશે અને દેખાશે નહીં. જો બાળકો ખાવાનું પસંદ ના કરતા હોય તો વેજીટેબલને ઝીણા કટ કરી અને એડ કરવાના. સાથે આપણે લીલા વટાણા પણ એડ કરી દઈશું અને લીલું લસણ પણ એડ કરી દઈશું. જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો તમે તે પણ એડ કરી શકો છો. હવે બધું જ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે પુલાવના મસાલા કરીશું. તો એમાં આપણે 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી પાઉંભાજી મસાલો અને અડધી ચમચી ગરમ મસાલો એડ કર્યો છે. પાઉંભાજી મસાલાથી આપણા પુલાવમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે, તો પાઉંભાજી મસાલો તો ચોક્કસથી એડ કરવાનો. મસાલાને આપણે વેજીટેબલ સાથે મિક્સ કરી અને થવા દઈશું. પછી આપણે જે 10 મિનિટ માટે ભાતને પલાળી રાખ્યા છે તે એડ કરી દઈશું અને બધા જ ભાતને આપણે મિક્સ કરી દઈશું, જેથી મસાલા બધા જ આપણા ભાતમાં ભળી જાય.
તો પુલાવ આપણા સરસ મિક્સ થઈ જાય એટલે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા 2 ગ્લાસ ભરી અને મેં પાણી એડ કર્યું છે. તો પાણી આપણે એ રીતે એડ કરવાનું કે આપણા ચોખા ડૂબે તેટલું જ આપણે પાણી એડ કરવાનું છે, જેથી આપણા પુલાવ એકદમ છૂટા છૂટા અને ખીલેલા બનશે. તો હવે આપણે પુલાવમાં મીઠું એડ નથી કર્યું, તો આપણે મીઠું એડ કરીશું. તો 1 ચમચી જેટલું આપણે મીઠું એડ કરીશું. તો મીઠું એડ કરી અને આપણે ભાતને એકદમ સરસ રીતે હલાવી લઈશું, જેથી બધા જ વેજીટેબલમાં આપણા બધા જ મસાલા સરસ રીતે ભળી જાય. હવે આપણે લીલા ધાણા એડ કરી દઈશું. કોથમીર એડ કરી અને મિક્સ કરી લઈશું. હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને પુલાવની આપણે 3 વિસલ કરવાની છે અને એકદમ સ્લો ગેસ ઉપર તેને 2થી 3 મિનિટ થવા દેવાનું છે અને પ્રેશર ખતમ થાય પછી જ આપણે ઢાંકણ ખોલવાનું છે. તો આપણે તેને કૂક કરી લઈશું. તો 3 વિસલ જેવું કરી લીધું છે અને પ્રેશર ખતમ થાય પછી આપણે કુકરનું ઢાંકણું ખોલી અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો પુલાવ એકદમ સરસ રીતે થઈ ગયો છે અને એકદમ છૂટો છૂટો બન્યો છે. ગરમા ગરમ પુલાવને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો આ પુલાવને તમે દહીં, છાશ કે પછી એમને પણ ખાઈ શકો છો. આ પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બાળકના લંચ બોક્સમાં કે પછી તમે ડિનરમાં પણ બનાવી અને સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતનો વેજ પુલાવ ના બનાવ્યો હોય તો એકવાર જરૂરથી મારી રેસીપીથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ યા ફેમિલી સાથે શેર જરૂરથી કરજો.